મહારાજ પોતે સ્વધામ પધાર્યા, કંઈ ખાલી પડ્યું નથી, પોતાના સંત મૂકતા ગયા. મૂળ અક્ષર મહારાજને અખંડ ધારી રહ્યા છે.
What is the probability of a Muslim king donating land for a Hindu temple, where our lead architect is a Christian Catholic for the entire complex, where our foundation designer is a Buddhist, where our construction company is Parsis, where our uh, chief consultant is a man of no religion from China, where our project director was a Sikh, Jasbir, and where our chairman comes from a Jain tradition. What is the probability? જે મહંત સ્વામીએ કીધું, આપની કલ્પનામાં નહીં હોય ત્યાંથી સાથ સહકાર પ્રાપ્ત થશે, તો તમામ ધર્મ, તમામ લોકો, તમામ ફિલ્ડ અને તમામ જગ્યાએથી આપણને સાથ સહકાર પ્રાપ્ત થયો છે. આ મહંત સ્વામીનું જ મેજિક છે, એનાથી જ આ શક્ય છે.
કે આપની દૈવી શક્તિ વગર શું કોઈ યશ ના લઈ શકે? સ્વામી, I can't take credit for anything because you are working the magic. You are working the magic, સ્વામી. એટલે આપે વાતાવરણ એવું ઊભું કર્યું છે.
One thing I have to bring out, કે which was the bedrock foundation, જેના કારણે આખું આ મંદિર શક્ય બન્યું છે, તો ઓફકોર્સ પ્રમુખ સ્વામી મહારાજે જે પ્રાર્થના કરેલી એ પ્રાર્થના તો છે જ, અને પ્રમુખ સ્વામીની જે વિઝન એ વિઝન તો છે, પણ there were times આપણના મનમાં થાય કે આ શક્ય જ નથી, થવાનું જ નથી. And if there is one thing that I had to choose કે because of what this mandir has been done, it's the timely and opportune letter of Mahant Swami Maharaj. This is the letter I personally feel that in the absence of all proof of the existence of God or divinity, I feel this one letter that Mahant Swami wrote is proof enough for me and for later generations that God works, God guides, God decides, and God resides in Mahant Swami Maharaj. It's the one single proof that God works through him and God works miracles on this earth. That's the amazing letter that I feel uh, it regenerates faith into multiple dimensions. રાજા સાહેબ રખેવાળ બનશે.
This is even after the mandir was done, I could not digest this line. આપણને સહકાર હતો, બધું જ હતું, પણ I wanted to really even emphasize one fact. આપણે સમજવું પડે કે આ આપણું હિન્દુ મંદિર છે અને એક મુસલમાન દેશમાં છે, અને સામાન્ય રીતે રાજા એ પોતે પોતાના ધર્મના અને પોતાના ધાર્મિક સ્થાનના રખેવાળ હોય, પણ હિન્દુ મંદિરના રખેવાળ બને કે મંદિરનું ઉદ્ઘાટન થઈ ગયું. પછી થોડા સમય પછી His Highness Sheikh Abdullah bin Zayed Al Nahyan, the Minister of Foreign Affairs and International Cooperation. અમે બેઠા હતા અને તે વખતે એમ્બેસેડર સંજય સુધીર સાહેબ બેઠા હતા, અને એમાં એકદમ સાહજિક રીતે શેખ અબ્દુલ્લા સાહેબ મારો હાથ પકડીને મને કે, "Your Holiness, I have to apologize. મારે માફી માંગવી જોઈએ." મેં કીધું, પણ સાહેબ, માફી? આટલો બધો સહકાર આપ્યા પછી આપે શું માફી માંગવાની? એ કે ના, મારે તમને એક વાત કરવાની હતી જે રહી ગઈ. અને I said, કઈ વાત? એ કે I should have told you before the mandir was inaugurated કે you are under our protection. I said, "What?" He said, "You are under our protection. મારે તમને ડે વન થી આ કહેવાનું હતું કે અમે તમારા રખેવાળ છે. You are under our protection." અને પછી મને કીધું, "You know what that means in the Arabic world? Arabic સંસ્કૃતિનો અર્થ શું થાય?" મેં કીધું, ના સાહેબ. એ કે you are closer than my family. અમારા કુટુંબ કરતા પણ તમે અમારા વધુ નજીક છો. You are under our protection. એમની હાજરીમાં મને છે ને આંસુ આવી ગયા, કારણ કે આખો પત્ર નવ્વાણું ટકા સાચો પડે ને એક લાઈનમાં કેવી રીતના? પછી એમણે કીધું કે you are under our protection. અને મેં એમને આખી આ પ્રસંગ કીધો કે અમારા ગુરુએ મને પત્ર લખીને કીધું હતું કે રાજા રખેવાળ બનશે, મને શંકા હતી. તેને કીધું કે don't doubt him. He told me, "Don't doubt him." તમારા ગુરુમાં તમે શંકા ના કરતા. અને અત્યારે મારે આપને કહેવું જોઈએ કે આપણું જે મંદિર છે, આપણા કોઈ પણ મંદિરના દુનિયામાં, આપણું જે આબુધાબીમાં જે બીએપીએસ હિન્દુ મંદિર છે, એની સંપૂર્ણ સિક્યોરિટીની જવાબદારી એ રાજા પોતે લે છે. અને મહંત સ્વામી પાછા આગળ લખે છે કે દેવતાઓ સેવા કરવા આવશે, આ બધું આપણે અનુભવ્યું છે, તે બીજાને કેવી રીતે સમજાવવું? મહંત સ્વામી is writing કે દેવતાઓ સેવા કરવા આવશે, કારણ કે આ એક મનુષ્ય આપણી શક્તિથી શક્ય નથી. આમ જોવા જઈએ તો આખું મંદિર જ્યારે છેલ્લા ક્રિટિકલ સ્ટેજમાં હતું ત્યારે આપણને હતું કે કે આખું મંદિર એ શક્ય હતું જ નહીં to finish in time bound.
અને આપણા ડીપી વર્લ્ડના ચેરમેન શ્રી અ, સુલતાન અહમદભાઈ એ સાઇટ પર આવ્યા હતા અને બ્રહ્મવિહારી સ્વામી હતા ત્યાં, તેમને મળ્યા અને પૂછ્યું ક્યારે આનું ઓપનિંગ છે? ત્યારે એમને કહ્યું કે આ ફેબ્રુઆરીમાં છે, એટલે ત્રણ થોડાક જ વીક બાકી હતા, ત્રણ ચાર વીક. તો ત્યારે એ કે આ કોઈ દિવસ પતે નહીં કે છે આ પ્રોજેક્ટ. એટલે આ રિએક્શન એમને કહ્યું કે મેં અડધું દુબઈ બાંધ્યું છે, કારણ કે પૂર્વે નિખિલ કન્સ્ટ્રક્શન કંપનીના સીઈઓ હતા, એટલે એમને અડધું દુબઈ બાંધેલું એ કહે છે. એટલે એના પરથી ખ્યાલ આવે કે કેવા ક્રિટિકલ સ્ટેજે આ પ્રોજેક્ટ હતો.
આ પૂરું થાય એવું હતું જ નહીં. આમ તમને હકીકત કહું કે આ મંદિર એક જુદું પ્રકારનું હતું.
આ પહેલો પ્રોજેક્ટ એવો છે કે આ બિલ્ડિંગ મંદિર જોડે જ બધા એટેચ છે, સો એની ચેલેન્જીસ બહુ ડિફિકલ્ટ હતી.
તમારે ફ્લોરિંગ નાખતા હોય ત્યારે સીલિંગ નાખવાની, સીલિંગ નાખતા હોય ત્યારે ચાપનું ચાલતું હોય, અને વાઈફાઈ વાળો ક્યારે આવે, અને પછી કરી નાખો તો કમિશનિંગ ને ટેસ્ટિંગ ક્યારે થાય? આખું કશું તંત્ર આપણું આમ જે વિચાર્યું એવું લાગતું જ નતું.
એટલે એક બાજુ આર્થિક ચેલેન્જીસ, કોવિડની ચેલેન્જીસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચેલેન્જીસ, અને મંદિરમાં ચારે બાજુ કરવું હોય એટલે ક્રેનમાં પથ્થર લાવવાના, એક બાજુ પથ્થરનું કામ પતે પછી આજુબાજુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર થાય, પછી લેન્ડસ્કેપ થાય, બહુ બધી ચેલેન્જીસ હતી.
ગણિતના બેઠે તો જેટલા ટેબલ બધા એવું છે ને તો એક્સેલ ફાઇલો કાઢીને બતાડીએ, તમને મનાય જ નહીં. પેલો કે મારે ચાલીસ કિલોમીટર કેબલ ખેંચવાના બાકી છે, આ અઠવાડિયે કેટલા ખબર? ચાર. એટલે પણ છ અઠવાડિયામાં બાકીના તું કેમ ના ખેંચવાનો છું? હજુ પાઇપ તે નાખી નથી, પેલું નથી થયું, આ નથી થયું, પેલો પેલો કે પેલો પેઇન્ટિંગ કઈ નીકળ્યો, પેઇન્ટિંગ વાળો કે પેલો મારે પેઇન્ટિંગ ને તોડી નાખે છે, એક એક સીલિંગ ત્રણ ત્રણ વખત ચઢાવી, કે પેલો ક્રમ તૂટી ગયો, પેલો સીલિંગ નાખે, પેલો ફાયર ફાઇટિંગ વાળો આવીને એને કાણું પાડીને બીજું કંઈક ચડાવી દે. તો આ બધું ચકેડે ચડે ને, it was a symphony of chaos એવું થઈ ગયું.
આ બધા જ ચેલેન્જીસ હતા, પણ whether to do it in December કાં એક વર્ષ વહેલું આપણે ફેબ્રુઆરીમાં કરવું, whether to do it six months later, આ બધી જ દ્વિધા હતી. પણ I want to tell you, મહંત સ્વામીએ કીધું હતું કે જય જયકાર થશે.
Now, that is a moment I will not forget.
એ દિવસ બહુ જ અ, પવિત્ર અને એક્સાઇટમેન્ટનો હતો કે પહેલી વાર યુએઈમાં ધજા અને કળશ, બીએપીએસની ધજા અને કળશ ચડ્યા.
તમે આમ જુઓ, એ દિવસ પવન એટલો જબરજસ્ત કે એ વખતે છે ને છ ધજા ચડી ગઈ હતી, સાતમી હજુ એ લોકો મૂકતા હતા, પણ આમ અક્ષર પુરુષોત્તમ મહારાજની ધજા ફરકે બધા તો ખુશ થઈ ગયા.
અને જે ફ્લેગ ઉપર કહ્યું ને, Aksheratit Swami became so emotional and he said, "Oh, I must talk to Swamiji."
વિચાર્યું કે ભાઈ અત્યારે બાપા કદાચ જાગતા હશે, સમય અનુકૂળ હતો. એટલે ત્યાં મધુભાઈની ઓફિસ આગળ વિચાર આવ્યો. એટલે આ પણ આપણા ગુરુની વિશેષતા છે કે આપણે એવો સંકલ્પ કરી શકીએ કે હાલો ફોન કરીએ. નીકળો તો મોટા માણસને કોઈ આવો ફોન ના કરે. વિડીયો કોલ નતો કર્યો, નોર્મલ ફોન હતો. અને એ પછી ફોન ઉપર સ્વામીને આખું વર્ણન કર્યું.
તો બાપા આજે ચઢવા માંડ્યા અને અત્યારે સાત છ નંગ ચડી ગયા છે અને અક્ષર પુરુષોત્તમ મહારાજ નો જીસીસી ની અંદર જય જયકાર થયો છે. તો આપણે ભેગા સ્વામી જય બોલાવીએ. અક્ષર પુરુષોત્તમ મહારાજ.
વાહ.
આપ રાજી થયા ને બાપા? આ આ તમારો ચમત્કાર કે આવા દેશની અંદર આવી આવી વસ્તુ થાય. અને એમાં એમાં બાપા મજાની વાત શું છે કે આજે પવન દેવે ભણ્યા કે ભાઈ ધજાઓ મૂકે છે તો લહેરાવી જોઈએ આમ એમ. તો અત્યારે પવન ફર્સ્ટ ક્લાસ છે એટલે છ એ છ ધજા જે ચડી છે ને સાતમી હમણાં ચડશે એ બધી એક વ્યવસ્થિત લહેરાય છે.
એટલે અક્ષરપુરુષોત્તમની ધજા આખી ત્યાં ફરકે પવનની અંદર આમ વ્યવસ્થિત, આપણે જે પેલો ઓડિયો રેકોર્ડિંગ સાંભળે એવું આમ ફરફર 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 તમને દૂરથી સંભળાય.
એટલે સ્વામી આપ ખાસ રાજી થઈને આશીર્વાદ આપો. હવે બાપા કે આશીર્વાદ ખાસ જોઈએ છે.
અને પછી આશીર્વાદ માંગ્યા કે આ પ્રોજેક્ટ સક્સેસફુલી કમ્પ્લીટ થઈ જાય ઇન ટાઈમ, તમે આવો ત્યાં સુધીમાં.
અમારે અહીંયા સ્વામી બધા જ સંતો, કાર્યકરો, આપણા બધા આ બધા વડીલ હરિભક્તો અને સાઇટ ઉપર બાપા અત્યારે બારસો જેવા શ્રમિકો બધા દિવસે અને સો જેવા રાત્રે બધા પ્રયત્ન કરે છે કે અહીંયા આપણું સારી રીતે સંપૂર્ણપણે અને પરફેક્શન સાથે તમે આવો ત્યારે બધું તૈયાર થઈ જાય. પણ એમાં અત્યારે વિઘ્ન નાના મોટા આવે, કારણ કે આપની એ રીત છે કે અમે બધા તમને યાદ કરીએ, કરતાપણું સમજીએ, પોતે અહંકાર ન રાખીએ કે અમે કરીએ છીએ. એટલે આપણે આ કસોટી થોડી ચાલુ કરી છે, પણ તમે બાપા રસ્તો બતાડો, બળ આપો અને આશીર્વાદ આપો કે તમે અહીંયા જયારે આવો ત્યારે બિલ્ડિંગ કમ્પ્લીશન સાથે તમારા હાથમાં ચાવી મૂકીએ. હવે આશીર્વાદ આપજો, ખાલી વાહ ના બોલતા.
આશીર્વાદ છે. બધું બહુ સારું કર્યું. બધા ભેગા થઈને ધજાઓ લહેરાય છે અને એ સંપૂર્ણ થયું કહેવાય.
બાપા કહ્યું વાહ, કારણ કે ધજાને બધું ચડી ગયું હતું એટલે બાપા કે વાહ. તો અક્ષરાતીત સ્વામી કે વાહ કઈ કામ નહીં ચાલે.
When he completely open દિલથી બાપાને કહ્યું કે what is going in his mind.
એક બાજુ આખું શિખર ચડી ગયું, કળશ ચડી ગયા, ધજા ચડી ગઈ, અને આજુબાજુમાં તો તમને આમ ખેદાન મેદાન જ દેખાય, કારણ કે બધી બાજુ તમારે કંઈક ના કંઈક ક્રેનો ચાલતી હોય ને આ ચાલતું હોય ને પેલું ચાલતું હોય ને ત્યાં રૂફટોપ ગાર્ડન્સ છે, એટલે એવું પણ ના કરે કે લેન્ડસ્કેપિંગ છેલ્લે જ્યારે ગમે તેમ કરવું એ કરી નાખશું. એ તમારે પહેલેથી આખું એનું ઇરિગેશન સિસ્ટમ ને આ તે બધું દોડાવવું પડે. એટલે અમને કોઈને એવું લાગે કે આ આ છે ને શાંતિથી સારી રીતે જો કરવું હોય ને તો આ નથી જ શકે, આ ના થઈ શકે.
Aksharatit Swami being Aksharatit Swami, very forthright. એ કે બાપા, પણ એ આટલું બધું કામ બાકી છે, મને જ લાગે છે નથી થવાનું.
હવે બાપા, આ તમે કીધું બહુ અદ્ભુત કીધું, પણ હું હવે મારું અંતરથી તમને કહું છું, મને પોતાને મનાતું નથી કે આ બધું સમયસર પૂરું થાય, મને શંકા જ છે. એટલે તમને જો દેખાતું હોય કે આ પૂરું થવાનું છે તો તમે કહો કે આ પૂરું થશે સંપૂર્ણપણે, કે કઈ બાદ બાકી નહીં, બસ બરાબર પૂરું થશે. તો બાપા અમારામાં પ્રવેશ કરજો અને તમે આવો ત્યારે આપનો રાજીપો મળે. હા. જય સ્વામી બાપા.
જય સ્વામિનારાયણ.
જય જય.
મને દેખાય છે આ પ્રદેશમાં આવું મંદિર મિરેકલ કોઈની કલ્પનામાં નથી. આ એક ચમત્કાર છે, નવો ઇતિહાસ છે, નવો યુગ છે. મને પોતાને સમજાતું નથી કઈ રીતે બધું ગોઠવાય છે. ભેજું કામ ન કરે, ડેઝર્ટમાં હેવન, ભગવાનની શક્તિ. બાપા આમાં એમ્ફસાઇઝ કરે છે કે ઘણીવાર આપણને લાગે કે મહંત સ્વામી એવું કહે કે મને સમજાતું નથી, એ આપણને સમજાવવા માટે લખે છે, કારણ કે આપણને સમજાતું જ નથી અને આપણને સમજાવવાનું જ નથી. આટલું બધું આપણે કહીએ છીએ ને તોય નહીં સમજાય, કારણ કે આપણને બધાને આપણે પોતે કરતા છે એવું કર્તૃત્વ ભાવ છે. અને મહંત સ્વામી અહીંયા બહુ સ્પષ્ટ લખે છે કે મને સમજાતું નથી આ કઈ રીતે થાય છે, ભેજું કામ ન કરે. એમનું ભેજું તો કામ કરે જ છે, કારણ કે એ પોતે ભેજું નથી વાપરતા, ફેથ જ વાપરે છે. Faith is higher than brain. Faith is higher than logic. It's higher than everything. That's what Mahant Swami is trying to explain. Okay, when your mind stops, when your brain stops, when you stop understanding, that's when the reality unfolds. A ડેઝર્ટમાં heaven, ચમત્કાર છે અને ભગવાનની શક્તિ છે. If you understand this કે આ ભગવાનની જ શક્તિ છે અને actually, like I say, I don't need any proof of Mahant Swami's divinity. એ બોલાવે કે ના બોલાવે, એ બોલે કે ના બોલે, સામે દ્રષ્ટિ કરે કે ના કરે, this letter is one single proof that God guides, God decides, and God resides in Mahant Swami Maharaj.
Right? What inspired you at that moment to write that letter from the heart?
બાપા, બે હજાર વીસમાં જ્યારે કોવિડ હતું ત્યારે નૈનપુરથી આપણે પત્ર લખ્યો હતો મને આબુધાબી મંદિર માટે, જે પત્રમાં આપણે ઘણું બધું લખ્યું હતું કે રાજા રખેવાળ બનશે, આના ડંકા વિશ્વમાં સંભળાશે, છેક ચંદ્ર ઉપર નહીં, મંગળ ઉપર નહીં, પણ બ્રહ્માંડમાં સંભળાશે. એ બધું બાપા આપણે લખ્યું. તો તમને કેવી રીતના પ્રેરણા થઈ કે એ પત્ર લખો આબુધાબી મંદિર માટે?
Connection with God.
Connection with God.
Then you do something also. What is it so special in you that the world wants you? I want to know.
બાપા, તમે વિશિષ્ટ છો. તમારામાં એવી વિશેષતા કઈ છે કે આખી આખું વિશ્વ તમારાથી પ્રેરણા લે છે? તમારી પોતાની ખુદની વિશેષતા કઈ છે? ગોડ.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમ હારજો રે. કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભારજો રે. સાચો મળ્યો છે સત્સંગ, અંગે અચળ કરી રાખજો રે. રખે ચડે બીજાનો રંગ એવો ડહાપણ દૂર નાખજો રે. લઈ બેઠા છો મોટો લાભ, ભેટી પૂરણ બ્રહ્મને રે. નહીં તો દુઃખનો ગત ડાપ માની લેજો એ મર્મન રે. આજ પામ્યા છો આનંદ, વામ્યા દારુણ દુઃખને રે. એમ કહે નિષ્કુળાનંદ, રખે મુકતા એવા સુખને રે.